દોસ્તો, તમે પણ નવી ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવવા માગો છો, એટલે કે નવું Instagram account બનાવવા માગતા હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ અગત્યનો છે. આજના વિડીયોમાં હું તમને ઇન્સ્ટાગ્રામ પર નવું અકાઉન્ટ કેવી રીતે બનાવવું તેના વિશે સ્ટેપ બાય સ્ટેપ નવું અકાઉન્ટ બનાવીને સમજાવીશ, તો વિડીયો છેક સુધી જોવાનો છે. તેના માટે સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોર પર આવી જવાનું છે. પ્લે સ્ટોર પર આવીને તમારે ઇન્સ્ટાગ્રામ લખી દેવાનું છે. ઇન્સ્ટાગ્રામ લખશો એટલે તમારી સામે ઇન્સ્ટાગ્રામની એપ્લિકેશન આવી જશે. જો અહીંયા તમારામાં ઇન્સ્ટોલ થયેલી હોય તો ઓપનનો ઓપ્શન આવશે અને ઇન્સ્ટોલ ના કરી હોય તો અહીંયાથી પહેલાં ઇન્સ્ટોલ કરી દેજો. ઇન્સ્ટોલ કરી તમે ઓપન પર ક્લિક કરશો એટલે ઇન્સ્ટાગ્રામની એપ્લિકેશન આ રીતે તમારી સામે ખુલી જશે, જેમાં તમારી પાસે જો પહેલેથી Instagram account હોય તો અહીંયા તમારું યુઝરનેમ અને પાસવર્ડ નાખીને લોગિન કરી શકો છો. પરંતુ જો તમે બિલકુલ નવું અકાઉન્ટ બનાવવા માગતા હોય તો તમે અહીંયાથી ક્રિએટ ન્યૂ અકાઉન્ટવાળો જે ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્રિએટ ન્યૂ અકાઉન્ટ પર ક્લિક કરશો એટલે તમારી સામે એક બીજું પેજ ખુલશે, જેમાં અહીંયા તમારો મોબાઈલ નંબર પૂછવામાં આવશે. જો તમે મોબાઈલ નંબરથી આઈડી બનાવવા ના માગતા હોય તો તમે ઈમેલ એડ્રેસથી પણ આઈડી બનાવી શકો છો. તમે ઈમેલથી આઈડી બનાવવા માગતા હોય તો સાઇન અપ વિથ ઈમેલવાળા પર ક્લિક કરી શકો છો અને જો મોબાઈલથી તમે આઈડી બનાવવા માગતા હોય તો સાઇન અપ વિથ મોબાઈલ નંબરથી કરી શકો છો. આપણે હું તમને મોબાઈલ નંબરથી નવું આઈડી બનાવવાનું શીખવાડીશ. તો અહીંયા તમે તમારો પોતાનો મોબાઈલ નંબર જે છે એ અહીંયા દાખલ કરી દો અને એના પછી તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે જો આ નંબરથી તમારે પહેલેથી અકાઉન્ટ બનાવેલું હશે તો લોગિન ટુ એક્ઝિસ્ટિંગ અકાઉન્ટવાળો ઓપ્શન દેખાશે અને જો તમે આ જ નંબરથી નવું અકાઉન્ટ બનાવવા માગતા હોય તો નીચે ક્રિએટ ન્યૂ અકાઉન્ટ પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારી સામે આવી રીતે ઓપ્શન દેખાશે, જેમાં એક કોડ તમારા મોબાઈલ નંબર પર મોકલવામાં આવશે. એટલા માટે તમારે જે ત્રીજા નંબરનો ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું છે અને નેક્સ્ટ પર ક્લિક કરી દો. નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમે જે મોબાઈલ નંબર આપ્યો હશે તેના પર એક મેસેજ મોકલવામાં આવશે. એ કોડ ઓટોમેટિક દાખલ થઈ જશે અને ના થાય તો તમે દાખલ કરીને નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમારી સામે આવી રીતે પાસવર્ડનો ઓપ્શન આવી જશે. અહીંયા તમારે મિત્રો એક પાસવર્ડ બનાવવાનો રહેશે. એ પાસવર્ડની મદદથી તમે ફરીથી કોઈ બીજા મોબાઈલમાં Instagram account ઓપન કરવા માગતા હોય તો પાસવર્ડ યાદ હશે તો તમે તમારી આઈડી ખોલી શકો છો. પાસવર્ડ તમારે કેવી રીતે બનાવવાનો તમને ઉદાહરણ તરીકે સમજાવી દઉં. ધારો કે કોઈનું નામ છે, તમે પાસવર્ડ તમારી રીતે બી બનાવી શકો છો, પરંતુ ધારો કે કોઈનું નામ છે નામ છે ભરત, તો તમે ધારો કે પાસવર્ડ બનાવવા માગતા હોય તો પહેલાં one two three four at the rate અહીંયાથી સિલેક્ટ કરીને પાછળ તમે ભરત લખી શકો છો. તમે આ રીતે બી પાસવર્ડ બનાવી શકો છો અથવા તો તમે તમારી રીતે પહેલાં નામ લખીને પછી કોઈ બી સિમ્બોલ યુઝ કરીને પાછળ કોઈ બી નંબર લખીને બી પાસવર્ડ બનાવી શકો છો. તો આપણો પાસવર્ડ બની ગયો છે. એના પછી તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમારી સામે સેવ your લોગિનનો ઓપ્શન આવશે. એમાં તમે આપણે સેવ કરવાનું છે એટલે સેવ પર લખી લીધું. હવે બર્થડેટનો ઓપ્શન ખુલી જશે, એટલે કે તમે કોઈ જે વ્યક્તિનું ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવતા હોય તેની બર્થડેટ તમારે અહીંયા દાખલ કરવાની છે. અહીંયાથી તમારે પહેલાં તારીખ સિલેક્ટ કરવાની છે, વચ્ચેથી તમારે ઉપર નીચે કરશો એટલે તમારે મહિનો ચેન્જ થઈ જશે.
અને અહીંયાથી તમારે સાલ બી તમારે ચેન્જ થઈ જશે. તમારે જે વર્ષ હોય બર્થડેટનું એ તમારે સિલેક્ટ કરીને તમે અહીંયાથી સેટ કરી શકો છો. બર્થડેટ તમારે સેટ થઈ જાય એના પછી તમારે નેક્સ્ટનો ઓપ્શન ક્લિક કરવાનો છે. ક્લિક કરશો એટલે અહીંયા તમારું નામ પૂછશે, એટલે જે વ્યક્તિના નામે આઈડી બનાવવું હોય તેનું તમારે અહીંયા ફૂલ નામ લખવાનું છે. ધારો કે હું અહીંયા ભરત નામથી આઈડી બનાવું છું તો ભરત લખી દઈશ. એના પછી હું નેક્સ્ટ કરી દઈશ. નેક્સ્ટ કરીશ એટલે અહીંયા ક્રિએટ યુઝર નેમનો ઓપ્શન આવશે. એમાં જો ઇન્સ્ટાગ્રામ જાતે જ એક યુઝર નેમ તમને આપી દેશે. તમારે જો આ યુઝર નેમ ના આપવું હોય તો અહીંયાથી તમે પોતાનું એક પોતાનું અલગથી યુઝર નેમ આપી શકો છો અને પહેલાં ક્લિયર કરી દેવાનું રહેશે, ડિલીટ કરી દેજો અને જે રાખવું હોય એ તમે રાખી શકો છો. અને જો અહીંયા ગ્રીન ટીક ના આવે તો નીચેથી તમારે જે ઓપ્શન દેખાતા હોય એ તમે સિલેક્ટ કરી શકો છો. યુઝર નેમ તમારે સિલેક્ટ થઈ જાય એના પછી તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે આઈ એગ્રીનો ઓપ્શન દેખાશે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. એના પછી તમારી સામે એડ અ પ્રોફાઇલ પિક્ચર એટલે કે તમારો જે ફોટો છે એ મૂકવાનો ઓપ્શન આવી જશે. મિત્રો, અહીંયા તમે ફોટો મૂકશો એના પરથી તમારા જે બીજા ફ્રેન્ડ હશે એ તમારી પ્રોફાઇલ જોઈ શકશે અને તમને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી શકે. એટલે અહીંયા તમારે ફોટો મૂકવા માગતા હોય તો એડ પિક્ચરવાળો જે ઓપ્શન છે તેના પર ક્લિક કરીને તમારો અહીંયાથી ચૂઝ ફ્રોમ ગેલેરીનો ઓપ્શન જે છે એ સિલેક્ટ કરવાનો રહેશે. અહીંયાથી તમારે સિલેક્ટ ફોટો એન્ડ વિડીયોઝ પર જવાનું રહેશે. ફોટો તમે સિલેક્ટ કરશો એટલે આ રીતે ફોટો આવી જશે. એના પછી તમે ડન પર ક્લિક કરી દો. ડન પર ક્લિક કરી દેશો એટલે તમારી સામે આ રીતે ઓપ્શન ઘણા બધા આવી જશે, જેમાં તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે અહીંયા તમારા કોન્ટેક્ટ અલાઉ માગશે. તમે અહીંયા અલાઉ કરશો એટલે તમારા ફોનની અંદર જેટલા બી નંબર સેવ કરેલા હશે એ બધાના ઇન્સ્ટાગ્રામમાં અકાઉન્ટ હશે તો તમારી સામે આવી જશે, એટલે તમારે અલાઉ કરી દેવાનું રહેશે. અલાઉ કરી દેશો એટલે અહીંયાથી તમારે બે ઓપ્શન દેખાશે. એમાં તમે સ્કીપ પર ક્લિક કરજો, પછી તમારે ઓપ્શન પૂછે એમાં બી ફરીથી સ્કીપ પર ક્લિક કરજો. હવે તમારી જોડે જો સામે આવી રીતે ફોલોનો ઓપ્શન આવી જશે, એમાં પણ તમે સ્કીપ કરી શકો છો. અહીંયા આગળ તમારી સામે બધા તમારા જે પાંચ ફ્રેન્ડ હશે એનું લિસ્ટ આવી જશે. તમે જો એડ કરવા માગતા હોય તો એડ કરી શકો છો. જેમાં નીચે નેક્સ્ટનો ઓપ્શન છે એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે અહીંયાથી તમે જો નોટિફિકેશન ઓન કરવા માગતા હોય તો ઓન કરો અથવા તો સ્કીપવાળા ઓપ્શન પર ક્લિક કરી શકો છો. તો મિત્રો, અહીંયા તમારું નવું ઇન્સ્ટાગ્રામ આઈડી બનીને તૈયાર છે. અહીંયાથી તમે જે સાઈડમાં રાઉન્ડ કોર્નર દેખાય તેના પર ક્લિક કરશો એટલે અહીંયા તમારી પ્રોફાઇલ બતાવશે, જેમાં તમે કેટલી પોસ્ટ, ફોટા, વીડિયો, રીલ્સ મૂકી એ બતાવશે, જોડે તમારા ફોલોવર્સ બતાવશે અને તમે ફોલોઈંગ કેટલાને કરો છો એ અહીંયા આગળ બતાવશે. એના સિવાય તમારે જો રીલ્સ જોવી હોય તો તમારે જોડેનો જે ઓપ્શન છે તેના પર જઈને તમે રીલ્સ જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે તમારું નવું ઇન્સ્ટાગ્રામ આઈડી બની જશે. માહિતી કેવી લાગી કોમેન્ટ કરી જરૂરથી કહેજો. માહિતી ગમી હોય તો વીડિયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.